રામ રામ દોસ્તો, બાજારૂ મીડિયાને ઓળખતા શીખી જાઓ દોસ્તો. આ ફરીથી આજે હું થોડોક તમને અંદેશો આપી દઉં. મેં આ બે હજાર પચીસમાં આ ચેનલ બનાવેલી, એમાં બાજારૂ મીડિયા દ્વારા એક નિર્દોષ વ્યક્તિની પાછળ પડી ગઈ હતી. એનું નામ છે બીઝેડ ભુપેન્દ્ર સિંહ ઝાલા. ક્ષત્રિય સમાજનો આ એકત્રીસ વર્ષનો યુવાન એકદમ નિર્દોષ અને એટલા સારા સારા એણે કામ કર્યા છે અને જબરજસ્ત ચારસો જેટલા મંદિરોમાં તો એણે છે ને દાન આપ્યા છે બનાવવા, મંદિર નવા બનાવવા માટે. અને નાના મોટા તો કેટ કેટલા લોકોનું એણે સારું કર્યું છે. ધોમ રૂપિયો એણે છે ને સમાજ માટે વાપર્યો છે, કારણ કે માતાજી અને ભગવાનની દયાથી એની ઉપર પૈસોની વરસાદ છે એની પાસે. એ વ્યક્તિને બાજારૂ મીડિયાએ એટલો એટલી હદે એને છે ને બદનામ કર્યો ને તે કે આજે એ જેલમાં છે. બોલો, એણે ખુદ એવું નહીં વિચાર્યું હોય કે મેં આટલું સારું કામ કર્યું છતાં પણ મારી કેમ આ હાલત. એ અત્યારે જેલમાં બેસીને એવું જ વિચારતા હશે. બોલો, એ ભાઈ, એની ઉપર બાજારૂ મીડિયાએ કેવા કેવા આરોપો નાખ્યા. એને ગુજરાતનો અત્યાર સુધીનો સૌથી મોટો કૌભાંડી કીધો, મહાઠગ કીધો, અગિયાર હજાર જેટલા રોકાણકારોના પૈસા દબાવ્યા, આવું એણે બાજારૂ મીડિયાએ કીધું. આ કે પાંચ છ હજાર કરોડનું કૌભાંડ છે, દસ હજાર છ હજારથી પણ વધારેનું નીકળી શકે છે, આવું બધું બાજારૂ મીડિયાએ આરોપો લગાડ્યા. એ દસેક એના બિઝનેસ છે ભૂપેન્દ્રસિંહ ઝાલાના, દસ જેટલા બિઝનેસ છે, એમાં એક બિઝનેસ ફાઇનાન્સનો છે, બીજો ઇલેક્ટ્રિકનો ને આવો બધો છે. સરકારને એમ થઈ ગયું કે આવું બધું ચાલે છે આપણા ગુજરાતમાં, તો એક પણ અગિયાર હજાર લોકોના પૈસા દબાયા હોય, ધારો કે મારા દબાયા હોય, કોઈના પણ દબાયા હોય, તો એ લોકો તો સામે આવે ને કે હા ભાઈ, મારા રૂપિયા ભૂપેન્દ્રસિંહ ઝાલાએ દબાયા છે, મને આપતો નથી, તમે અપાવો. આવો એક વ્યક્તિ તો આવે ને, not single one. આવું હું નથી બોલ્યો, હર્ષભાઈ સંઘવી ગુજરાતના ગૃહમંત્રી સાહેબ ખુદ એવું બોલ્યા કે એક પણ વ્યક્તિ સામે નથી આવ્યો, કોઈ પણ ફરિયાદી નથી, છતાં પણ અમે સ્વયંભૂ ફરિયાદી બની ગયા. બોલો, આ સ્વયંભૂવાળું મેં કીધું છે, પણ એ છતાં પણ એ ખુદ બની ગયા. આમાં બનવાનું જ નહોતું. બાજારૂ મીડિયાએ પણ એવું પ્રેશર, સરકાર ઉપર દબાણ એવું લાવ્યું તે એ લોકોએ એના બધા ધંધા સીલ કરી નાખ્યા.
ચેક કર્યું, એના બધા બેંક એકાઉન્ટ બધું ચેક કર્યું. પછી સીઆઈડી બોલી કે આમાં ચારસો કરોડનું ટ્રાન્ઝેક્શન છે. હવે આવડા મોટા ધંધા લઈને બેઠા હોય તો ચારસો કરોડનું ટ્રાન્ઝેક્શન ના હોય દોસ્તો, બેંક એકાઉન્ટને આ બધું ના કરી. પછી એમ કીધું સીઆઈડીએ કે એકસો એકોતેર કરોડ જેટલા કંઈક આપવાના બાકી છે. એ તો હવે એની ચેનલમાં છે, તો દર પાંચ તારીખે રેગ્યુલર જે પણ ફાઇનાન્સમાં જે લોકોએ રોકાણ કરેલું હતું, દર પાંચ તારીખે એ લોકોને પૈસા પહોંચી જ જાય. ક્યારેય એના ઇન્વેસ્ટરો એમ કહે છે મને, હું એક મહિનાથી સતત રોજ નવ વાગે લાઈવ કરતો હતો દરરોજ, અને હવે આગળ પણ પાછું કરીશ સારું. કોઈ એક સિંગલ વ્યક્તિ એવો નથી આવ્યો જે એમ કહેતો હોય કે મારો રૂપિયો ભૂપેન્દ્રસિંહ ઝાલાએ દબાયો છે. આજે સોશિયલ મીડિયાનો જમાનો છે દોસ્તો, કોઈ એક વ્યક્તિનો પણ દબાયો હોય તો એ ખુદ વિડીયો બનાવીને કહે કે પોલીસ સીઆઈડી આખી દુકાન ખોલીને બેસી કે આવો આવો અમારી પાસે આવો, કાંઈ હોય તો કહો, તમારા રૂપિયા દબાયા હોય તો કહો. તો ઉપરથી એમ કહે છે કે અમારા તો રેગ્યુલર પૈસા આવતા હતા, તમે લોકોએ આના બેંક એકાઉન્ટને બધું સીલ કર્યું ને એ તારીખ પછી આવવાના બંધ થયા. અને ભૂપેન્દ્રસિંહ ઝાલાને તો હું એ આપવા માગે છે કે નહીં, એ તો કહે છે કે હું આપતો હતો અને અત્યારે પણ હું તમને સોગંદનામું એણે રજૂ કર્યું કે હું પૈસા જે તમે કહો છો કે આ લોકોના બાકી છે એ બધાના હું આપી જ દઉં. એ તો કે હું આપી જ દઉં, મારે હું તો આપતો જ તો અત્યાર સુધી, મારે તો આ બધું કરવું જ નહોતું, પણ લોકોનું સારું થાય એમ સમજીને એ માણસ કરતો હતો. બોલો. અને એ માણસની આખું ચેક કરી લીધો, કોર્ટમાં અત્યારે કેસ ચાલે છે ને એના લીધે અત્યારે એ જેલમાં છે. એની એની હજુ પેલી ચાર્જશીટ, કોર્ટે કીધું જમાનત આપીએ તારી ચાર્જશીટ આવી જાય એટલે, તો એની હજુ ચાર્જશીટ નથી આવી, અડધી ચાર્જશીટ આવી ગઈ છે. એ બીજા આરોપીઓ બીજા બિચારા અંદર કચરા પોતું કરતા હોય એવા બધાને આરોપીઓ બનાવી નાખ્યા. બોલો, કારણ કે આમાં કાંઈ છે જ નહીં. આમાં તો તમને પેલો એક જોક્સ છે ને કે જંગલમાં છે ને સિંહ પકડવા માટે પોલીસ ગઈ તો ભેંસ દોડવા માંડી. અરે બધા પૂછે કે ભેંસ તું શું કામ દોડે છે? એ કે આ બધા સિંહને પકડવા આવ્યા છે, પણ જો મને પકડીને લઈ જશે ને તો મારે સાબિત કરવામાં વર્ષો લાગી જશે કે હું સિંહ નહીં ભેંસ છું. બોલો, આવું તંત્ર છે. એકવાર કોઈને ફિટ કરી નાખે ને પછી એની જિંદગી ખરાબ કરી નાખે. પછી એ બિચારો નિર્દોષ નીકળે ને ત્યારે આ લોકો એમ નથી બોલવાના કે આ તો અમારાથી ભૂલ થઈ ગઈ હતી, એને ઠગ ને મહાઠગ કહેતા હતા, પણ આણે તો કોઈની હાથે કાંઈ ઠગાઈ નથી કરી, આણે તો કાંઈ કોઈનું બગાડ્યું નથી.
મેં તો ખાલી આટલું સીઆઈડીનું, મેં ક્યારેય બીઝેડનું નામ નહોતું સાંભળ્યું, પણ આ લોકોએ ઉપાડો લીધેલો ને બાજારૂ મીડિયાએ, મને એની ઉપર આટલોય ભરોસો નથી. બાજારૂ મીડિયા પર આટલોય ભરોસો નથી. એની સૌથી મોટું ઉદાહરણ આપું ને તો કોરોના ઉપર આ બાજારૂ મીડિયા જે છાતી કૂટતું હતું ને, મેં એની ઉપર આટલોય ભરોસો નહોતો કર્યો. અને એની સામે એક બીજો એક વ્યક્તિ હતો, ડૉક્ટર વિશ્વરૂપ રોય ચૌધરી, તમે સર્ચ કરજો યુટ્યુબમાં. એ વ્યક્તિ કહેતો હતો કે કોરોના સામાન્ય તાવ છે, આમાં કાંઈ ગભરાવાની જરૂર નથી. તો આપણે કોઈ ગભરાતા નહોતા અને બાજારું મીડિયા જેટલું છાતી કૂટવું એટલી કૂટવા દેતા હતા. પછી એણે પછી વેક્સિનનું આવ્યું તો વેક્સિન લેવાની જરૂર નથી. મેં છે ને, મને વિશ્વાસ હતો વિશ્વરૂપ ચૌધરી પર, તો મેં વેક્સિન નથી લીધી ને આજે તમારી સામે જીવું જ છું. બાજારું મીડિયા તમને છે ને બરબાદ કરવા માટે બેઠું છે, દેશને બરબાદ કરે છે, સમાજોના સમાજોને બરબાદ કરે છે. આ જ એનો ઓરિજિનલ ધંધો છે. આ મારે સમજાવવા માટે જ મેં આ આ રહી ચેનલ ચાલુ કરી છે. જેટલા સમજે તો ભલે, ના સમજે તોય ભલે, મારું તો મેં કર્તવ્ય મારું નિભાવવા માટે આ ચાલુ કર્યું હતું અને બીઝેડના સપોર્ટમાં મેં ચાલુ કર્યું હતું. મેં નામ નહોતું સાંભળ્યું કાંઈ નહીં, અને મેં એના સપોર્ટમાં વિડીયા ચાલુ કરી દીધા. અને હવે કોઈ સાચો સારો માણસ છે, અત્યારે કેમ મારો કાલના અને બધા વિડીયો ચાલ્યા જ છે, સારા સારા વ્યૂ આવ્યા છે એમાં, અત્યાર સુધીના હાઈએસ્ટ વ્યૂ થઈ જશે સ્વામિનારાયણના પક્ષમાં મેં બોલ્યો તો. કારણ કે સાચાના પક્ષમાં તમે ઊભા રહો તો આખી કુદરત તમારી સાથે ઊભી હોય, આખી કુદરત તમારી સાથે હોય. અને એ બીઝેડનો મેં ખાલી એક ભગવાનના સંકેતથી એનો સપોર્ટમાં વિડીયો ચાલુ કર્યો, લોકો સામેથી દોડીને આવ્યા અને કીધું કે હા ભાઈ તમારી વાત સાચી છે અને બધું જ. એણે આજ સુધી એ માણસે કોઈનો રૂપિયો બે હજાર સોળથી ચલવે છે. એ એ છે ને ઝાલાનગર કરીને હિંમતનગરમાં ગામ છે, એ ગામનો વ્યક્તિ છે, એકદમ ભોળો માણસ અને લોકોનું બસ સારું જ કરવા માટે મથી મથે છે એ માણસ. અને એ માણસે વિચાર્યું નહીં હોય કે આવું એની સાથે ગુજરાતમાં આવું થશે એની સાથે. આ જેવી રીતે સ્વામિનારાયણવાળાએ ક્યારે વિચાર્યું હશે કે આવું એમની સાથે થાય, આવી રીતે જલારામ બાપાના વિરોધી સમજાવીએ કે બાજારું મીડિયા આવું ચલાવશે, ક્યારે સ્વામિનારાયણવાળાએ વિચાર્યું હશે બોલો? પણ બધાની હાથે આને બજાડવાના જ ધંધા છે, બધાની હાથે. આ રૂપાલાનું ચગ્યું હતું, ક્ષત્રિય સમાજ વર્સિસ રૂપાલાનું ચાલતું હતું, તે એ ક્ષત્રિય સમાજને પછી તો ખંડ ખંડ બાજારું મીડિયાએ કર્યો. એ એ બધાના જેટલા પણ અગ્રણી હતા એ બધાને ખંડ ખંડ કરી નાખ્યા, એ બધાનું પત્તું કાપી નાખ્યું. રૂપાલાનું તો એમને એમ, એની તો ટિકિટે નથી કપાણી. એનું કારણ ક્યારે વિચાર્યું? કારણ કે એ બાજુથી છે ને નેતાઓ બાજુથી રૂપિયા ગયા હોય બાજારું મીડિયાને. એ તમને એમ લાગે ક્ષત્રિય સમાજના સપોર્ટ કરે છે બાજારું મીડિયા, પણ બાજારું મીડિયા તમને તોડવા માટે મથતું હતું અને એ લોકોએ તોડી દીધા તમને.
પણ આ સમજાય એવું જ નથી આ લોકોનો ગેમ પ્લાન. તમને એ પૈસા જ્યાંથી મળવા માંડે ને એની સાઈડ બોલવા માંડે. આ તો સ્વામિનારાયણવાળા હમણાં રૂપિયા ખવડાવે ને તો જલારામ બાપાને બદનામ કરી નાખે. આ બાજારું એટલે બાજારું મીડિયા એટલે હું પ્રોસ્ટિટ્યુટ, વેશ્યા કીધી છે, મેં નથી કીધી. એ બી વીકે સિંહ સાહેબ આપણા આર્મીનો જનરલ એ એમ કહેતો હોય કે આ વેશ્યા છે, તો તમે વિચાર કરો કે કેટલી હદે બિચારો ગળે આવી ગયો છે આનાથી. આખી આર્મીને બદનામ કરી હતી આ બાજારું મીડિયાએ. તમને એમ લાગે કે આ તો આરું આ હા હા જલારામ બાપાનો પક્ષ લે છે. જલારામ બાપા હાથે એને કાંઈ નાવા નીચોવાનું લે છે અને એને તો જે સ્વામિનારાયણ વાળા રૂપિયા આપી દેશે ને તો હમણાં ચૂપ મરશે એ બધા જ. પણ આ સમજવાના નથી. ના સમજે તો ભલે, જેટલા સમજદાર છે એ સમજી જાય એટલે બહુ છે. આપણે એ બીઝેડને જે હદે બદનામ ટોર્ચર કર્યો, મેં પછી તો ખુદ ત્યાં ગયો. ત્રણ જણા મીડિયામાં આવ્યા હતા જે એમ કહેતા હતા, જે જેમ જેમની પાસે એવું બોલાવડાવ્યું હતું આ મીડિયાએ કે મારા રૂપિયા પચાવ્યા. એમાંથી બે જણાએ મારો સંપર્ક કર્યો અને હું એમની પાસે પહોંચી ગયો. એક વિધવા બેન હતા ને એ ભાઈ એક હતા, એમની પાસે એમના ગામ હું પહોંચી ગયો. એમણે કીધું કે મારા રેગ્યુલર આવતા હતા, પણ મારી પાસે બાજારું મીડિયાએ છે ને ખોટું બધું બોલાવડાયું અને ખોટી ચિતરી છે. બોલો, એ બધી વસ્તુ મેં એની પર વિડીયો બનાવીને મૂકેલી છે. એટલે બાજારું મીડિયા કઈ કઈ હદે હરામખોરી કરે છે ને એ તમને મારે સમજાવવાનું છે. જસ્ટિસ કાજુ, સુપ્રીમ કોર્ટનો જજ, એ કહે છે કે હા, પ્રોસ્ટિટ્યુટ વેશ્યા મીડિયા છે, બધી નથી, એંસી ટકા તો છે જ. આટલે સુધી એ રહ્યો તો ભાઈ બોલ્યો છે, બોલો. અને મેજર જનરલ, આપણા આર્મીના જનરલ ઉપર તો આપણે વિશ્વાસ કરવાનો કે નહીં કરવાનો? એ વ્યક્તિ મોદી સાહેબને એ બધા તો બોલ્યા જ છે બાજારું મીડિયા. ક્યારે એક પ્રેસ કોન્ફરન્સ કરી મોદી સાહેબે? હું લેવા એ ઓળખે છે આ વેશ્યા છે, આને હું મારે જવાબ આપવાના હોય? એ ઓળખે છે, બધા ઓળખતા થાય ને. આ એનો યજ્ઞ મેં ચાલુ કરેલો છે. સ્વામિનારાયણ વાળાને પહેલાં હમણાં કયો મુદ્દો ચાલતો હતો આની આગળ છે ને, સત્તાધાર વિજય બાપુ છે એને બદનામ કરતી હતી, એના સપોર્ટમાં મેં વિડીયો બનાવેલો છે. એ એ વિજય બાપુને કેવા ભયંકર એ માણસ બોલ્યો કે પરીક્ષા આવી ના હોય, એ આવું બોલી ગયો. બોલો કે ભગવાન પરીક્ષા લેતા હશે એમ સમજતા હોય, પણ આવી ના હોય. હાવ ભયંકર હદે બદનામ કરવા માંડે છે આ બાજારું મીડિયા. અને કાલે તો એક દોસ્તારનો ફોન આવ્યો કે આ ફલાણી છે ન્યૂઝવાળા, એ તો કે કેટલા એને તો હાર તોરા કર્યા હતા, આમ કર્યા હતા, તેમ કર્યા હતા, એ હજુ તો ઉગીને હમી નથી થઈ. એને આપણા એ કે વિડીયો બનાવી બનાવીને એમ ચાલુ કર્યું હતું, પણ કે અત્યારે એ કે જેવું કેવું ઝેર ઉગલે છે. મેં કીધું એ જ છે ભાઈ, આ કૂતરાઓને છે ને ઘી પચે એમ જ નથી, તમે શું લેવા આટલું બધું એની પાછળ એ કરો છો? આની ઉપર વિશ્વાસ ના કરાય. મેં ખુદ મારા ઘરમાં પેપર આવતું હતું, બંધ કરાવડાવી દીધું મેં ખુદ ક્યારનુંય. પણ એનો ઉદ્દેશ્ય હતો પર્યાવરણનું સારું થાય. આ પેપર ને એ બધું છે, કેટલું વૃક્ષોનું નિકંદન કાઢીને આ પેપર બને છે, તો એવા પેપર હું લેવા કોઈ વૃક્ષને આપણે કાપવાના પાપમાં ભાગીદાર બનવાનું? એક રૂપિયો કોઈ પણ રીતે બાજારૂ મીડિયામાં જતો હોય ને તો દોસ્તો વિચારજો, હજાર વખત આ પાપાચારીમાં તમારો રૂપિયો વપરાય છે. તમે વિચાર કરજો ક્યારે આને એક રૂપિયો ના જાય ને એનું ધ્યાન રાખજો દોસ્તો. જરૂર હોય તો બિઝનેસ રિલેટેડ તો સોશિયલ મીડિયામાં બિઝનેસ રિલેટેડ તમને સારું સારું કહેવાવાળા બધા જ છે, એવા એવા લોકોને ફોલો કરી લેવાના, એવાને સબસ્ક્રાઈબ કરી લો. જે સારું પરફેક્ટ ન્યૂઝ આપતા હોય એવા લોકોને ફોલો કરી લો. જે સારું રચનાત્મક કામ કરતું હોય, સમાજમાં સારું રચનાત્મક એનું કામ હોય એનું, એ એવા લોકોને સાંભળો તમે. બાકી આ બાજારૂ મીડિયાને not interested કરી નાખવાનું. ત્રણ ટપકા દેખાય છે, હું તો કહું છું મારું પણ ના ગમે ને તો ત્રણ ટપકા દેખાય છે, વિડીયોની સાઈડમાં હોય છે, ટાઇટલને એવું લખેલું હોય ને એની સાઈડમાં, એ ત્રણ ટપકા ઉપર તમે દબાવશો ને એટલે નીચે ઓપ્શનો બધા આવશે ને રિપોર્ટ કરવાનો ને એવું. રિપોર્ટ ને એવું ના કરો તો ચાલશે, પણ not interested કરી દેશો ને એટલે એનું બધો કચરો આવતો બંધ થઈ જશે તમારામાં. આ આ એટલું ભયંકર છે દુનિયા. ચાલો મારી વાત પર વિશ્વાસ ના કરશો, દુનિયાનું રેન્કિંગ તમે જોશો ને તો સૌથી છેલ્લી કક્ષામાં છે, નીચ કક્ષામાં ભારતનું આવે છે. અને ગુજરાતનું તો હું હું કહું છું કે આખા ભારતનું રેન્કિંગ કાઢે ને તો સૌથી નીચલી નીચ કક્ષામાં ગુજરાતનું બાજારું મીડિયા આવે. આ આ હદે લોકોનો ત્રાહિમામ કરી દીધો છે. ધર્મને, હિન્દુ ધર્મને જો બરબાદ કરતું હોય ને તો આ બાજારું મીડિયા છે. અને મફત નથી કરતું, એ રૂપિયા લે છે. યુએઆઈડી કરીને કોઈ એક સંસ્થા છે, એનું તો ખુદ ટ્રમ્પ બોલ્યો છે, એ રૂપિયા અહીંયા મીડિયાને બધાને ખવડાવે છે. તો આ તમે સમજી લેજો, નહીં તો તમે તમને એમ કે સનાતન ધર્મનો આમ પક્ષ લે છે કે જલારામ બાપાનો પક્ષ લે, એને પક્ષથી હાથે કાંઈ નથી, એને પૈસાથી મતલબ છે. બાજારું એટલે વેશ્યાને શું હોય, બસ જે પૈસા આપે ને જેને તમે કહો ને એને બદનામ કરે એ બેઠી બેઠી, બસ આ જ કામ છે. અને મેં આ સાચું બીઝેડનો સપોર્ટમાં સાચું હું બોલ્યો ને તો એક બાજારું મીડિયાવાળાને થઈ ગયા મરચાં લાગી ગયા અને એણે તો મારી ઉપર કેસ ઠોકી દીધો. બોલો, મારી ઉપર અત્યારે એક એફઆઈઆર છે. અને હવે તો નક્કી કર્યું જેટલાને જેટલાને કેસ ઠોકવાય ને, જગદીશ છે કે ગીરીઓ છે કે બધા એક લાખ કેસ હવે તો લે ઠોકો તમે તમારે.
ઠોકો. હવે તો આપણે ફૂલ, મારી પાસે કોઈ ધ્યેય નહોતો દોસ્તો, કોઈ ધ્યેય નહોતો. હું ચાર વર્ષથી ખાઈ પીને સૂતો હતો, કારણ કે મેં મારી જિંદગીમાં ના ધાર્યો ને એટલો પૈસો મને ભગવાને આપ્યો અને મેં ત્રણથી ચાર વર્ષમાં એટલું મેં કમાઈ લીધું ને આખી જિંદગી હું ના કમાઈ શકત. તો હું બસ આરામ જ કરતો હતો રોજ. પણ મારા દોસ્તારો કહેતું કંઈક યુટ્યુબમાં કર, યુટ્યુબમાં કર, યુટ્યુબમાં કર. તો યુટ્યુબમાં મેં શરૂ કર્યું બે હજાર પચીસ, હજુ ફક્ત બે મહિના પહેલાં જ. અને જો આપણા વિડીયો બધે પહોંચે છે અને એ એને મરચાં એની પાસે એને લાગી ગયા અને એણે ફરિયાદ કરી નાખી, બોલો. અને આ બાજારું મીડિયા આ કોની કોની પાછળ લાગેલું હતું? આ બે હજાર પચીસમાં નરેશ પટેલની પાછળ લાગેલું હતું, મહેશ ગિરિજી પાછળ લાગેલું હતું કે મહાકુંભમાં એમને એન્ટ્રી નહીં, એને એમનો બહિષ્કાર કર્યો. આવું બધું ચાલ્યું હતું બાજારું મીડિયાએ. અને પછી એમણે હામું પછી તો ત્રણ બોમ્બ ફોડી દીધા એવા વિડીયોના કે કોણ છે એ, કોઈ સનાતન ધર્મનો કોઈએ ઠેકો નથી લીધો, કોઈને પણ કોણની તાકાત છે કે કોઈને મહાકુંભમાં આવતા રોકીએ કે એ પણ આવા સાધુને. તો એ એ મહેશ ગિરિજી મહારાજે બાજારું મીડિયા કીધું હતું એટલું, એને તો પાંચ લાખ રૂપિયા કે આપો નહીં તો તમારું છાપી દઈશું, એ કે જે થાય એ તોડી લે. બસ આ આ એટીટ્યુડ આપણે રાખવાનો છે. બાજારું મીડિયા એ વેશ્યા છે, એ હજુ જેને નથી ખબર ને એને ખબર પડે, એની બદનામ એ બદનામ કોઈને કરે તો હું તમારા ચારિત્ર પર ડાઘ લાગવાનો છે. એ બીઝેડને અત્યારે ખાલી અંદર કરાવી દીધો છે, તો એ તો પછી હવે કોર્ટથી ને એવી રીતે હવે સાચું બહાર આવશે જ ને, ગમે ત્યારે આવશે જ ને. એના સપોર્ટમાં તો પછી તો મેં શરૂ કર્યું ને તે પછી તો એ લોકોએ બેનરો લગાડ્યા આખા ગામે ગામ, હિંમતનગરમાં બધે પાંચસોથી વધારે બેનર લાગી ગયા, બોલો. હું તો હું તો સુરતનો છું અને મેં તો બીઝેડનું નામ નહોતું સાંભળ્યું. પછી બધા સપોર્ટરો જે સાચો માણસ છે એના સપોર્ટમાં ના આવે તો કેના માટે આવવાના? તરત બધા આવી ગયા, એના ક્ષત્રિય સમાજના આવી ગયા અને બધા જ જેટલા પણ એના એમાં ઇન્વેસ્ટ કરવાવાળા છે એ બધા જ સપોર્ટમાં આવી ગયા, બોલો. અને એ લોકો કહે કહે છે, મારી કોમેન્ટો ને બધી લાઈવની બધી જોવો ને તમે, કે અમારો એક રૂપિયો ક્યારે એ માણસે છે ને લેટ નથી થવા દીધો. પાંચ તારીખે છે ને સવારે ચાર વાગ્યાથી આવવા માંડે પૈસા. પાંચ તારીખે સવારે, પાંચ તારીખે બેંકની રજા હોય ને તો ચાર તારીખે આવે, ચાર તારીખે ચાર પાંચ બેમાં રજા હોય તો ત્રણ તારીખે પૈસા આવી જાય, પણ ક્યારે પાંચથી છ ના થવા દે. તો આવું એકદમ પરફેક્ટ કામ કરવાવાળા માણસ ઉપર જે જે હદે બદનામી કરી, ભયંકર. તમે પણ સાંભળ્યું હશે BZ Group આ ઠગ મહાઠગ, આવું કોઈને કહેવાનો અધિકાર કોઈએ બાજાર મીડિયાને છે જ નહીં. એ કોર્ટ નક્કી કરે કોણ ઠગ છે, મહાઠગ છે, કૌભાંડ છે. કૌભાંડ પર બોલી ના શકાય.
બાજારૂ મીડિયાએ. પણ તો એ બધાને કૌભાંડી કે આમ કેટલું એનું તો પાછું છે ને કૌભાંડ કૌભાંડ કે તો કોઈ સાંભળે નહીં, કોઈ બધા તો એ સપોર્ટમાં આવે. તો પછી ચારિત્ર પર ડાઘ લગાડ્યો કે ચાર ચાર પ્રેમિકાને આમ કર્યું તેમ કર્યું ને એવું બધું. એક પણ એ પીએસઆઈ એક બેન છે, એમની હાથે એમના લગ્ન થવાના છે, એમ એ બિચારા કેટલા એ થઈ ગયા એમની હાથે. પછી તો મારે વાત થઈ કે તમે તો પથિકભાઈ બહુ સારું કર્યું, આવી રહીએ તો કે ઠગ મહાઠગ ને એ બધું કરતી હોય બાજારું મીડિયા, કે અમારું કેટલું દિલ દુખતું હતું એ વખતે કે આવા સારા માણસને આવા બદનામ કરે છે. અને પછી કે તમે એને બદનામ, તમે ખાલી બાજારું કીધું ને તો એને મરચાં લાગ્યા ને મને બહુ ખુશી થઈ. જો દોસ્તો, <laughs> પછી એ લોકોને ખુશી થઈ કે એને જ્યાં સુધી બીજાને આ લોકોને કહેવા સારું લાગે છે, પછી એમની ઉપર આવે એટલે અમને આવું કેવી રીતે કોઈ કહી શકે બાજારું મીડિયા. મારી સામે આખો વિડીયો બનાવેલો છે એણે, એ ફરિયાદ કરવા વાળીએ આખો વિડીયો બનાવ્યો છે કે અમને કેમ તમે આખી દુનિયાને કહો તો તમને કેમ અમે બાજારું વેશ્યા પ્રોસ્ટિટ્યુટ ના કહીએ? કહેવાના જ છીએ, થાય એ તોડી લેવું, થાય એ તોડી લેવાનું, કહેવાના જ છીએ. સ્વામિનારાયણના સપોર્ટમાં ઊભા છે, થાય એ તોડી લો, જેટલા ને જેટલા કેસ ઠોકો આ ઠોકો તમે તમારે. આ બધી જ હવે તો ધ્યેય નતો, હવે તો ધ્યેય પકડાણો છે. આ બાજારું મીડિયાનો નાશ કરવાનો છે, એને ખાનદાની બનાવવાની છે, એને ખાનદાની આપણે નાશ નથી કરવો, ખાનદાની પણ બનાવવાની છે. કોઈની ઉપર એ બધું કામ તારું નથી, તારું કામ છે રચનાત્મક, સમાજમાં રચનાત્મક કામ કર, સમાજને જોડવાનું કામ કર, તોડવાના કામ હવે ચલાવી જ નહીં લેવા, જરાય નહીં. અને કાંઈ નહીં, આપણે તો જાગૃત કરશું. એ વેશ્યા પ્રોસ્ટિટ્યુટ એ લોકોના આરોપોથી તમે એક સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરવા બેઠા છો. હાલે નીકળ ફટ. અને બધા પાસે હું તો દોસ્તો હું તમને પણ કહું છું, આ જે સોશિયલ મીડિયા છે ને, એક કેમેરો જોઈએ, આ મોબાઈલ હોય તમારી પાસે બહુ થઈ ગયું, આમાં કેમેરો આવે, સોશિયલ મીડિયા આવે, બધું આવે. તમારી પાસે શક્તિ છે, તમે યુટ્યુબની ચેનલ બનાવીને તમે પણ ચાલુ કરો, એક રૂપિયાનો ખર્ચો નથી, મફતમાં થાય છે. અને ઉપરથી યુટ્યુબ પૈસા બી આપે છે. ચાલી જાઓ તમે સાચાના પક્ષમાં, હું ઊભો રહેવા માંડ્યો, મારું મોનેટાઇઝેશન થઈ ગયું ને રૂપિયા આવવા માંડ્યા. સાચું બોલો તો પછી લોકો સપોર્ટમાં છે જ તમારી. સાચું સારું કામ બતાવો, કરો, જોક્સ ના બનાવો, બધી રીતે તો પૈસા બી કમાવશો અને સારું સમાજને આપશો. આ વસ્તુ છે દોસ્તો, આ શીખવાનું છે ને આ કરવાનું છે. આ બાજારું મીડિયાને કોઈ જોશે જ નહીં તો પછી હું એનું ચાલવાનું છે. આખી સરકારોની સરકારોને દબાવે છે. આ સરકારને એને મોઢું બંધ કરવા રૂપિયા આપવા પડે છે. મેં ખુદ છે ને આરટીઆઈ કરી છે, સાબિતી હાથે હું આવવાનો છું પછી તો સાબિતી, મને આરટીઆઈનો જવાબ આવે ને એટલી વાર છે, પછી સાબિતી હાથે કહે કે આટલા રૂપિયા મને વાત સૂત્રો દ્વારા મળી છે, ત્રણ કરોડ રૂપિયા તો એક ખાલી એક સામાન્ય યુટ્યુબની છે ને મીડિયાવાળા એને આપે છે. બોલો, ત્રણ કરોડ રૂપિયા.
વિચાર કરો તો બીજા બધાને તો કેટલા ખવડાવતા હશે આ gujarat સરકાર. ભારત સરકાર ખવડાવે અલગ, બીજી બધી પાર્ટીઓ ખવડાવે અલગ, કેટલું રૂપિયો કમાય છે. આ બીઝેડને છે ને પિસ્તાલીસ લાખ કે એટલા માગ્યા હતા, એણે ના પાડીને કે મારે નથી આપવા, તો એને છે ને બદનામ કરવાનું શરૂ કરી દીધું. બોલો, અને ભયંકર હદે બદનામ કરી. એ ફાવી ગયા. આ શિયાળિયાઓ શિકાર ના કરી જાય ને એના માટે બધા સમાજોએ ચેતી અને સોશિયલ મીડિયા ઉપર તમારો આ તો બિઝનેસ કરતો હતો, એને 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 શિકાર કરી નાખ્યો. બોલો, કોઈ ક્ષત્રિય સમાજ ત્યારે કેમ આગળ આવ્યો? આટલું લોહાણા સમાજને કાલે લોહાણા સમાજના કોઈ બિઝનેસમેનને બાજારું મીડિયા હેરાન કરશે ત્યારે આવજો ભાઈ. મારી તો વિનંતી છે કે આ આટલું આવા બિઝનેસ કેટલા અગિયાર હજાર લોકોના ચૂલા બંધ કરાવ્યા બાજારું મીડિયાએ, અગિયાર હજાર પરિવારના. બોલો, અને પાછા આ સાબિતી લાવ છ હજાર કરોડમાંથી એકસો બોતેરે આવી ગયા. અને એ ભાઈ તો ફર્સ્ટ ડે કહે છે કે જેના હોય એના રૂપિયા, એની ઓફિસ બંધ નથી થઈને એના આગળના દિવસે જેને જે આખી ખોલીને જ બેઠો હતો એ તો કે બાજારો મીડિયા ઉપર તમને ભરોસો હોય લઈ જાઓ તમારા રૂપિયા. એ આગળના દિવસે કેટલા એને લઈ ગયા હતા અને પછી બીજા દિવસે કંઈક સીઆઈડીએ સીલ કર્યું ને એ અને બધું બેંક એકાઉન્ટને બધું સીલ કર્યું. બેંક એકાઉન્ટ સીલ ના કર્યા હોત ને તો બી એના રૂપિયા એમને જતા હોત. બોલો, બહુ ભયંકર બરબાદ કરે છે. તમે જો બાજારું મીડિયા ઉપર વિશ્વાસ કર્યો ને તો મારે આજે બધાને એમ લાગે છે ને કે વેક્સિન લીધી આપણે ભૂલ કરી, અને મેં નથી કરી, કારણ કે મને બાજારું મીડિયા ઉપર આટલો ભરોસો નહોતો અને ક્યારે હવે થવાનો બી નથી. આપણને બધું જ જાણકારી જો જોતી હોય, ગૂગલ છે, કેટ કેટલું છે, આપણે પોતે જાણકારી નથી મેળવી કે એમ હું લેવા બાજારું મીડિયા ઉપર. મેં ખુદ રિસર્ચ કર્યું, પછી તો હું ખુદ ત્યાં જીઆઈઓ બીઝેડનું ને બધું જ ચેક કર્યું, કાંઈ નથી. એ માણસને તો ભગવાન કહે છે. હું તો અહીંયા ખાલી સપોર્ટ કરતો હતો, ભૂપેન્દ્રસિંહ ઝાલા સારો માણસ છે એટલું હું બોલતો હતો. હું ત્યાં ગયો ને તો એ વિડીયો પણ મૂક્યો છે, એ લોકો તો એને ભગવાન કીધો. એક ભૂદેવ છે કે મારા માટે તો એ અવતારી માણસ છે, અવતારી પુરુષ છે, એટલે શું છે, ભગવાન છે એમના માટે તો. બોલો, ભૂદેવે આવું ખુદ મને કીધું. તો વિચાર કરો તમે, એક આવા ભગવાન જેવા માણસને, હારા માણસને, હારા એને કેવો ભયંકર બદનામ કરી નાખ્યો બાજારું મીડિયાએ. જેવો તેવું નહોતું ચાલ્યું આખા ગુજરાતને, એ તમને બધાને ખબર હશે, આ બહુ મોટું કૌભાંડ, સરકાર કાંઈ નથી કરતી. સરકાર કાંઈ હોય નહીં તો શું કરે, કાંઈ હોવું તો જોઈએ ને. પછી તો સરકાર હવે તો ફસાઈ જાય, કારણ કે આમાં તો કાંઈ હતું જ નહીં, નીકળ્યું કાંઈ ન. ખુદ સીઆઈડીએ જાંચ કરીને કીધું કે આમાં કોઈ ડિફોલ્ટ નથી, કોઈનું કોઈ કોઈ પૈસો આમાં ગયો જ નથી કોઈનો. અને એ માણસ ક્યાં ના પાડે છે? એકસો બોતેર કરોડ કે આપવાના બાકી છે એવું સીઆઈડીએ કીધું ને, એની સામે એની પ્રોપર્ટી ગણીને તો એ એનાથી વધારે થઈ જાય છે.
પછી કોનો રૂપિયો બાકી હોય? એની પ્રોપર્ટી જેટલી બધી છે તો પછી એણે એણે એને ગણવામાં એમ લાગે છે કે આટલા કરોડ આપવાના છે, તો એનાથી વધારે તો એની પ્રોપર્ટી નીકળી. બોલો. અને આ લોકો, આ હરામખોર બાજારું મીડિયાએ કેવું ચલાવેલું, લોકોના રૂપિયા લક્ઝરિયસ લાઈફ જીવે છે. અરે ભાઈ, એની ખુદની પાસે એટલો રૂપિયો છે ને, એને લોકોના રૂપિયાની જરૂર જ નથી. એ એ એ વ્યક્તિને ખાણ મળી ગઈ છે અને એ ખાણ છે ને આ સરકારને દેખાતી નથી, એ ખાણની વિરુદ્ધમાં છે આ સરકાર. હવે અહીંયા ખાણ છે તો ખાણમાં હવે લોકોને લેવા દો ને. આખી દુનિયાનો છે ને રૂપિયો એ છે ને અહીંયા ગુજરાતમાં, ભારતમાં લાવવાની ક્ષમતા છે એ ખાણમાં. પણ આ લોકો સરકારે હાવ અડધી તો મૂરખ છે. હીરો પહેલાં છે ને હીરો આવતો ને દાણ ચોરી કહેવાતો, પણ અત્યારે કહેવાય છે કેટલા પાંચ લાખ કે પચાસ લાખ લોકો એમાં રોજગાર લેતા હશે હીરાથી. તો પહેલાં સરકારને આ ખબર નથી, સમજાતું નહોતું, તો એને દાણ ચોરી ગણતી હતી અહીંયા લાવવામાં, હીરો અહીંયા લાવવામાં એને દાણ ચોરી કહેવાતી હતી. આવું હું નથી બોલ્યો, ખુદ બહુ મોટા એક શેઠિયા છે ગોવિંદભાઈ, ગોવિંદ ભગત, તો એ બોલ્યા છે કે અમે પહેલાં હીરો લાવતા ને તો દાણ ચોરી કહેવાતી. બોલો, એ જ વસ્તુ આયરો કરે છે કે ક્રિપ્ટોમાંથી છે ને લોકોના એને છે ને છ મહિને ડબલ થાય એ લોકોને ત્રણ વર્ષે કરીને આપે, તો એમાં શું કૌભાંડ કહેવાય આમાં? એને તો છ મહિને થઈ જાય છે એટલે, અને એ છે ને ડબલનાથી એ વધારે આપ્યા છે, એટલે કોઈ ઇન્વેસ્ટરને તો ખબર છે. અમને તો એણે છે ને અત્યારે બે હજાર સોળનો કરતો હોય એટલે જેટલાને અત્યારે ડબલે થઈ ગયા હોય, ત્રિપલ થઈ ગયા હોય. એ ભૂદેવ મને મળ્યા ને કે મારી સાયકલની વેત નથી સાયકલની, અને આજે ફોર વ્હીલ ગાડી, આ ઘર બર બધું જ છે ને બીઝેડની દેન છે. બોલો, આવા એક નહીં એ અગિયાર હજારના અનુભવ છે, તો બી એને આવી બદનામ કરી નાખી, એ માણસને જેલ ભેગો કરવો પડે, તો કરવું પડ્યું, સરકારને ખોટું કામ કરવું પડ્યું. બોલો, એ તો હવે આગળ નિર્ણય લેશે અને બધું થશે, કારણ કે એ માણસ તો કહે છે કે હું તમને લાગતું હોય મેં આ લોકોના બાકી છે, આમાં શું હોય, કોઈ પણ હોય, ધારો કે મારો રૂપિયો બાકી છે, હું કહું કે હું ફરિયાદી જ ના બનું ત્યાં સુધી હું કોઈ ફરિયાદ કરી શકે? હું જાતે કૂવા પાસે જાઉં ને મારે હું તરસ્યો હોય તો કૂવા પાસે, કૂવો આવે તો અકુદરત આખું સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કહેવાય. કૂવો મારી પાસે આવે તો આખું ખેદાન મેદાન થઈ જાય કુદરત. પણ આ કામ એ સિસ્ટમે કર્યું, બહુ ખરાબ કામ. એટલે એ જાગૃતિ માટે જ આ બધી હું વિડીયો બનાવું છું અને આગળ પણ બનાવતો રહીશ. બાજારું મીડિયાનું અભિયાન તો ચાલુ ને ચાલુ જ રહેવાનું છે, કારણ કે એ સુધરવાની નથી, અને મારે જાગૃતિનું કામ મને મળી ગયું છે હવે. ચાલો દોસ્તો, બીજા કોઈ વિડીયોમાં મળું, ત્યાં સુધી રામ રામ.